ગુજરાતી ફિલ્મ વશે સમગ્ર ગુજરાતમાં ડંકો વગાડ્યો હતો, ત્યારે હવે વશની બીજી ફિલ્મ પણ આવી રહી છે, એટલે કે વશ લેવલ 2 ટૂંક જ સમયમાં આવી રહ્યું છે.
કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે. ડિરેક્ટરે 2023માં વશ નામની થ્રિલર ફિલ્મ બનાવી, જેણે ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો. તેઓ વશ લેવલ 2 સાથે પાછા ફર્યા છે, જેમાં મુખ્ય કલાકારોમાં જાનકી બોડીવાલા, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર અને હિતેન કુમાર જોવા મળશે અને આ વખતે વશ ફિલ્મ હિન્દીમાં પણ જોવા મળશે.
રિલેટેડ છે, જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે અત્યારે?
સરપ્રાઇઝની વાત એ છે કે અમે ગ્લોબલી સેમ ડેટ ઉપર વશ લેવલ 2 ગુજરાતી અને હિન્દીમાં રિલીઝ કરી રહ્યા છીએ. That is a big announcement.
આઠેક દિવસની વર્કશોપ કરી હતી. પ્રતિક કરીને પાછળ જે બેઠા છે, અમારા બધાના કોચ, એ બધાને ટ્રેન કરતા હતા.
અત્યાર સુધીના પિક્ચર આવ્યા છે, એમના જે પોસ્ટરમાં છે ને એક મિસ્ટ્રી હોય છે જે ફિલ્મ રિલેટેડ જ હોય છે, અને આમાં પણ તમે જે જોયું પોસ્ટરમાં કે છોકરીઓ ઊભી છે, જે ટ્રેલરમાં પણ જે સેમ શોટ.
પૂછી લો સર, વશ 2 ખૂબ જ અદ્ભુત રોલ લઈને આવી રહ્યા છે, શું કહેશો?
બસ, એ રોલ શું છે એ જોવા માટે 27મી આપણે થિયેટર પર પહોંચ. પણ આ ફિલ્મની સૌથી મજાની વાત છે કે આ બીજો જણ જે છે એ અંકલ કોણ છે, અને એ જાદુ એ કૃષ્ણદેવ યાજ્ઞિક જેવો માણસ જ વિચારી શકે કે એક એક્ટરને એ પ્રકારનો પરફોર્મન્સ કરવાનો મોકો આપે. કદાચ વિશ્વની આ પહેલી ફિલ્મ છે હિતુ કે જેની સિક્વલ બની હોય તેમાં સેમ એક્ટરે કંઈક બીજું રૂપ પણ ધારણ કર્યું હોય. I am the luckiest one કે મારી કરિયરમાં, મારી કિસ્મતમાં આ ફિલ્મ આવી. પ્રતાપ જે રીતે લોકોના મસ્તિષ્કમાં ડર બનીને બેસી ગયો છે, એટલું પ્રોમિસ આપું કે આ બીજો જણ જે છે એ પણ એનાથી સવાયો થશે એવા બધા જ પ્રયત્નો અમે લોકોએ કર્યા છે. સિક્રેટિવ વાત એક જ છે કે આ જણ કોણ છે એ તમને 27મી તારીખે ઓડિટોરિયમમાં આવ્યા પછી તમને જાણવા મળશે. બટ અનબિલિવેબલ એક્સપિરિયન્સ, અને મારા માટે સૌથી આનંદની વાત કે મારી ભાષામાં, મારી ગુજરાતીમાં આવી ફિલ્મ બની રહી છે, એ આવનારું ભવિષ્ય બતાવી રહી છે કે આપણી કઈ દિશા તરફની પ્રગતિ, આપણા પગલાં કઈ દિશા તરફ મંડાયા છે. મારી સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભારી છું. અદ્ભુત એક્ટર્સ મારી સાથે, અદ્ભુત ટેકનિશિયન્સ, પ્રોડ્યુસર્સ, આટલી શાંતિથી ને આટલે કોન્ફિડન્સની સાથે. અને આ પહેલી ફિલ્મ છે કદાચ કે હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં સેમ ડે, સેમ ટાઈમે ગ્લોબલી રિલીઝ થઈ રહી છે all over world. Thank you very much, congratulations to entire team, અને દરેકે દરેક ગુજરાતીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ કે આપણી ભાષાની ફિલ્મ એક ડગલું ઓર આગળ વધી રહી છે. Thank you so much.
જ્યારે રિલીઝ થઈ એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના, ઓડિયન્સના મસ્તિષ્કમાં, કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે વશ લેવલ 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વશ લેવલ 2 રિલીઝ થઈ રહી છે. અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે 150-200 છોકરીઓને, એક જાનકી બોડીવાલા હતી વશ પાર્ટ 1માં, કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી 150-200 છોકરીઓ થાય તો શું થાય? એક એ વાત. અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ જેણે ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે અને the way she has worked. So આ બે વસ્તુ are the USP of the film અને we are very eager અને વેરી એક્સાઇટેડ કે 27 ઓગસ્ટે તમે લોકો ટ્રેલર અને ટીઝર તો જોઈ લીધા, પિક્ચર જુઓ, મજા આવશે.
બહુ બધા વશ અને વશ લેવલ 2 બંને સાથે તમે જોડાયેલા છો. આની હાઈપ કેટલી પહોંચી રહી છે અને કેવી રીતે તમે વશ લેવલ 2 જોઈ રહ્યો છો?
વશ 1 જ્યારે અમે બનાવ્યું હતું ને ત્યારે અમે એવું એક્સપેક્ટ કર્યું હતું કે આ ગુજરાત લેવલે તો પહોંચી જ જશે અને ગુજરાતનું દરેક ઓડિયન્સ આને બહુ સારી રીતે માનશે અને મજા કરશે. પણ જ્યારે આ મૂવી બોલિવૂડમાં ચર્ચામાં જ્યારે વશ 1 થઈ ગયું અને એમાંથી એનું રીમેક બન્યું શૈતાન, તે દિવસથી અમારા ડિરેક્ટરે ઠાણી લીધું કે વશ 2 બનાવવું છે. અને જ્યારે ડિરેક્ટરે ઠાણ્યું કે ભાઈ એની હિંમત બતાવી, તો એઝ અ પ્રોડ્યુસર અમે લોકો એવી હિંમત બતાવી કે આપણે આ જ મૂવી હિન્દીમાં પણ રિલીઝ કરીશું, જેથી આખા વિશ્વભરમાં, આખા ઇન્ડિયામાં આ મૂવી હિન્દીમાં લોકો જોશે તો ખબર પડશે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી કયા લેવલ પર છે અને કયા લેવલના મૂવીઝ બનાવે છે. એ બહુ અગત્યનું છે આપણા ઇન્ડસ્ટ્રી માટે. અને આજે જ્યારે સ્ટારકાસ્ટ પરફોર્મન્સ આપે છે તો એ નથી જોતું કે કયા રીઝને કયા લેંગ્વેજ માટે પરફોર્મન્સ આપી રહ્યા છે. સ્ટારકાસ્ટ તો એ લોકોનું બેસ્ટ આપે છે.
એ વસ્તુ આજે હિન્દીનો સ્ટારકાસ્ટ હોય, ગુજરાતીનો સ્ટારકાસ્ટ હોય, એમના માટે બધું એક જ છે. એટલે આ તમે જ્યારે પરફોર્મન્સ જોશો ત્યારે, તમે જ્યારે હિન્દીમાં પિક્ચર જોશો તો તમને એવું લાગશે જ નહીં કે આ ગુજરાતી મૂવી છે.
સર, જે તમે દર વખતે એકદમ બેન્ચમાર્ક સેટ કરો છો કે સ્ક્રીન્સને લઈને કે મેક્સિમમ સ્ક્રીન સુધી પહોંચીએ, તો આ વખતે શું પ્લાનિંગ છે, કેવી રીતે તમે?
અમારી તો ઈચ્છા એવી છે કે અમે મેક્સિમમ સ્ક્રીન સુધી પહોંચીએ, પણ એ ઓડિયન્સ પર ડિપેન્ડ કરે છે કે ફર્સ્ટ ડે અમને કેવો રિસ્પોન્સ આપે છે. જો ઓડિયન્સનો રિસ્પોન્સ સારો હશે, કારણ કે આ વખતે અમારું ડબલ રિલીઝ છે સેમ ડે ગુજરાતી અને હિન્દીમાં, તો સ્ક્રીન તો મોટા ભાગે મેક્સિમમ થશે, કારણ કે અમારે ઓલ ઓવર ઇન્ડિયા રિલીઝ કરવાનું છે. પણ ઓડિયન્સના રિસ્પોન્સ પર આગળ પિક્ચર ચાલતું હોય છે, એટલે અમે ઓડિયન્સને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, અમને વધારે વધારે સપોર્ટ કરે.
તમે વશ 1 જોશો ત્યારે એમાં લખેલું આવે છે, કોન્સેપ્ટ બેઝડ બાય ચેતન દહિયા. એટલે આ મૂળ વિચાર મારા મનમાં આવ્યો હતો અને મૂળ વિચારને પછી કેડી સર સાથે વાત થઈ. કેડીભાઈ કે યાર, અઘરું છે, શું કરવું, કેવી રીતે કરવું? ઘણું બધું મનોમંથન થયું. પછી ઘણા બધા લોકો જોડાયા, જય ભટ્ટ, હર્ષ શોધન, રાઇટરો, કેડીભાઈ પોતે, એમણે બધાએ લખવાનું શરૂ કર્યું. સૌથી પહેલાં એટલે 17, અત્યારે 24, 7 વર્ષથી હું આ વિચાર મારા મનમાં લઈને ફરતો હતો. પાર્ટ 1માં અભિનેતા તરીકે જોડાવાનો સૌભાગ્ય પ્રાપ્ત ના થયું, એનો વસવસો હતો. પાર્ટ 2માં એ વસવસો પૂરો થઈ ગયો.